કોક બીવરણું લાગે વાલાજી, હાલો તંબાન ઘરે હાલો.
મને તો બહુ બીક લાગે હે.
હાલો તંબાન ઘરે આવજો.
બીક લાગે મને તો. અલ્યા, મને બીક લાગે હો.
લે તંબા, લે તંબા નહીં.
તંબા તો અંદર નહીં.
તો જે ક્યાં?
ફોન કરો ને.
ઉભા, હું ફોન કરું છું.
મને બીક લાગે હે.
હા, રે નંબર. લે હાલો તંબા, ચલે હો બહાર ગયા એમ? લે આ તો હવે વાલાજી બિયાણા હતા, કોક બીવરણું જોઈ ગયા તે બિયાણા હતા જબરજસ્ત. જોવા ગયા એમ ને? એટલે આ તો લાલ ભાન બધા હંગા થાય, ચતુરજી લાલ ભાન બધા હંગા થાય વાલાજી.
બધા હંગા થાય?
આ તો ત્રણે ત્રણ જોવા ગયા હે.
તો આપણું મોત આવ્યું તો આપણે જે કરતા હું.
એ હારું હળો.
મને ખબર હતી.
અભરો અભરો, તમે કહેતા હતા કે બહાદુર ને બહાદુર, હવે એ તો બરોબર એમના કોમે ગયા બરોબર, જોવા ગયા. પણ ચુંડાજીને આપણે કહેવું પડશે, જો ચુંડાજીને આ વાત કહેવી પડે યાર. હેડો હેજો.
પણ મને તો બહુ બીક લાગે, તમે આવું કીધું એ નહીં હાથે, એટલે શું કરો હું કયો?
ચુંડાજીને ફોન કરજો, હેજો હું.
ફોન કરો, ફોન કરો ચુંડાજીને ફોન કરો બુડો, મને તો બીક લાગે હે.
ભરો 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 ભરો.
એટલે પણ ત્યાં ઉભો રહો, હમણાં ત્યાં આવી જા તો.
હા હલો, લે ચુંડાજી, કેટલે હતા? હા, એ તો મને ખબર પાણી પાવા જાય, પણ હું કહું ઓય ઘરે આવજો. ઓય વાલાજી બિયાણા હે, તમારે પાણી પાવા જતા હતા ને તે બિયાણા વચમાં તે પાણી એમને એમ જતું હશે. હારું વાળો, તમે જલ્દી ફટાફટ ઘરે આવજો. આ જબરજસ્ત બિયાણા હતો, જ્યાં નહીં પાણી પાવા.
અને મારા ઘરમાં ચોરી થઈ પાઈ.
અને ચોરીએ થઈ હમણાં ઘરમાં હો. જલ્દી આવજો, જો આ બધું તમારું પર આવશે ને કે તમે પાણી પાવા મેકલા તો એવું થાય બિયાણા એટલે. હારું વાળો આવો ચુંડાજી, આવો બરોબર.
આવે.
હોય એટલે હું કહું.
હા.
હાલ હવે કોઈ કરવું નહીં બરોબર.
હા.
આપણે આટલામાં ચેક બેસીએ અને ઉભા રહીએ, જોઈએ. હું ને તમે તને હું તમારી હંગાત છું.
તો મને બીક લાગે.
ચુંડાજી ચુંડાજી આવે ને તો હજી એમની વાત જોઈએ. આટલામાં તમે તને કોઈ દેખાય ને આટલામાં હવે ચોકી કરવી પડશે આપણે બેને.
આ બેહો.
ત્યાં બેહું નહીં, આમ ઉભા રહ્યો ખાલી. તમે આમ જાઓ ને હું આમ જાઉં. ચુંડાજી આવે એટલી ઘડી રાહ જોઈએ.
આ તો કોઈ ભજનમાં જવા મજા આવી ગઈ, પણ સારું બધા ઉઠી ગયા તો મારે ઉઠી ગયો હું, નકર મજા આવી જોત. પણ હવે કશું વધારે ભાઈ ઊંઘ આવી હતી, હવે ઘરે જઈને હું ગયો તો ઘરે જઈને હું જવું, કોઈ ઓહો નહીં આવ્યું, બીક બીક એવી લાગે. મારું બીક ખેંચ. ઓ બાપા, જય જોગણીમાં, જય ચૌડમાં, જય જોગણીમાં, જય ચૌડમાં.
એટલે ભરો ફોન આવ્યો, ભરો.
ચમ બધું મને બીક લાગે.
હા ચુંડાજી આવી ગયા? આ વાલાજીના શેડામાં જ ઊભા હોય. હોય સારું, આવો જલ્દી આવો. વાલાજી જબબિયાણા હે. આવો આવે ચુંડાજી આવે, ચિંતા ના કરતા હોય.
આવે એટલે બધું જલ્દી બોલાવવાનું શું કરો તમે?
આવે પણ એ તો કોઈ વિમાન લઈને ના આવે કોઈ હોય.
એટલે પણ રહેવાતું નહીં, બીક લાગે હે, રહેવાતું નહીં, તું જાવ હે.
પણ વિમાન લઈને ના આવે કહું તો હું.
ભૂત આવ્યું, ભૂત આવ્યું, ભૂત આવ્યું, ભૂત આવ્યું.
શું લે એ?
એટલે ખાઈ જો તાલ શું હવે
શું?
એટલે શું થઈ જો
હા પૂછ્યું
તાણા ખાઈ જો. કોક હતું, કોક હતું.
જોજો નતો કેતો
આ નક્કી આ કોક હે.
મને માતા ના આપવું ધોળ્યો ને નેટ બચી રહ્યો હું.
હા ઓય ભારો, ચિંતા ના કરશો, અમારે એક ભાઈ આવે.
ના ભાઈ ના, મને તું ખરાબી લો એક બીક લાગે, એવું કઈ કરવું નહીં.
જતા રહો તમે, કરવા જ છે ને તમારે, જતા રહેજો. હેડો, બે હતા નહીં હો, ઘરે જતા રહો, હું જાઉં હા હા આવો હેડો.
તો ઉડી તો થોડા ખડો ઈકડ ક્યાંક થઈ જાય તો.
લે હેડો, જઈને હોઈ જજો. હા એ શિખર ત્યાં બિકુણ આવી ગયું બાલાજી.
હા એટલે પણ રહેવાતું નહીં બધું.
આ બીવરાણું બધાને બીવરાઈ રહ્યું બરોબર. હવે ચુંડાજી આવે તો ખબર પડશે.
હવે ત્યાં આવશે ચુંડાજી,
કોક દેખાતો હોય આવે એવું લાગે.
પણ હવે રહેવાતું નહીં.
ચુંડાજી આવે તો પેલી લાઈટ થાય જોઈ હે, એ આવે છે. હવે ચિંતા ના કર.
એ અમે હા પેલો વહીને આવ્યો એક બિયાણો હે અને મને રહેવાતું નહીં.
હા હા
મને કેર મેલો આડો કેર જો કેર બેસી આડો જોજો ક્યાં બેસશું આપણે.
લે જો કે સારું હેડો સારું
ચુંડાજી આવતો ખરી.
સારું સારું.
હા
ચુંડાજી આવે છે એ તો જોઈને લાઈટ.
એક તો શું થયું વાલાજી ને મને પોણી વાતે વાતે બોલાયો, જવું પડશે બધું વાસીને. આ બધું આડું કરી દેવા દે, ઝેડે બેડે નાખી દેવા દે, નહીં તો હમણાં પાછા એક તો ગાવડો હેરાન કરે. અત્યારે હવે એમને શું બીવરાયું છે? એક તો પોણીએ ચાલુ છે, જવું તો પડશે, જવા દે. મારા ખેતરમાં એમને મિલ્યા છે કે પાવા જ્યાંક નહીં જ્યાં, જો નહીં જ્યાં તો મારે પોણી જાહે કે નહીં કણ. આ ફટાફટ જવું પડશે ને. વાલાજીના ઘરમાં ચોર છે મારું, મારા ખેતરમાં પાવા જ્યાં ચોરી થઈ, નોમ મારું આવશે કે એમના કણ જો ચોરી થઈ. કેટલે ઊભા છે રે હવે, કેટલે ઊભા છે રે? ચેક ઊભા રહેવાનું કહેતા હતા, હવે તો કોઈ હે નહીં. મને ફોન કરવા દે એટલે હું હે કે ચેક છે પછી. હલો, હા અમિત, કેટલા હતા? વાલાજી ઘરે જતા રે એમ ને? બરોબર. હાલો વાલાજી ઘરે આવું. હા એ કણ આવું. એ હા, વાલાજીના ઘરે જવા દે. વાલાજીના ઘરે જઈને બેઠા. અરે બિયા એટલે નહીં ઊભા રહ્યા હોય, વાલાજીના ઘરે જ જવા દે.
એટલે તમે હેડો ને હવે બિયા વગર યાર.
એટલે આ બોલું મને તો બહુ બીક લાગે હે.
મને તમે બે કહો, એક તો ચિત્તા જેવો મોનો મને.
અમિત પા, પેલો ખાટલો લેતા આવો, મને બીક લાગે.
હા. લે એ જાના, તારું ઘર હે, મને શું કરવા આયા?
આ પૈસા લેતા આવો.
જા, તારું ઘર જા, લઈએ તે ઓય જ ઊભો જા હું. લે આ એક તો બીકુણ કેવું હોય, એના ઘરે હે તો એના ઘરે ખાટલું લેવા જતો નહીં. ખાટલો હોય પડે તો જતો નહીં. આ જબર ક્યાં લે તું? ઓય ટાર, ઓય ટાર, ઓય ટાર, પેલા ચુંડાજી આવે છે.
અમિત પા કરો, અમિત પા કરો કરો.
પેલા ચુંડાજી આવે તો
એટલે અમિત પા, હા.
જાવા કર્યા વગર હવે
એટલે પણ મને બીક લાગે તેમાં જ કીધું તમે લેતા આવો.
ધાન ને બેહવું જ બે ને કોઈ નહીં. આ મરી જા વેલા હાર પાર આવે.
પેલો ખાટલો પકડતા ને ખબર કે બીક લાગે.
હારું હવે પેલા ચુંડાજી આવે તો ઉદી શાંતિ બે આવે. એટલે ગોદરું ઓઠું હતું ઓટી જાજે.
ગુદરું વાહ, મરી ગઈ મરી ગઈ.
તું મારી નાખું, હાલ મારી નાખું એવું થાય. બીઆઈ પાહુ બીઆઈ. આ તો ઉદી જઈને
એક તો બીકથી મરીશ ને પાછ તમે ગારું દબાવો એટલે ગારે જલ્દી મરી જઈશ.
જલ્દી તને મારી નાખવાનો હતું રે ખાલી.
વાલાજી ઘરે બેઠા લાગે બે જણા. એટલે વાલાજી, ઓ વાલાજી, અરે વાલાજી
હા હા, લે આવો આવો ચુંડાજી આવો. આ આમ જુઓ, આ જુઓ, તમારું પાણી વાળવા જતા ને આ જુઓ શું કરી મેલ્યું તમે, આ જુઓ.
એટલે વાલાજી શેતર જતા નતા છે તે
હા, જો તો વચ્ચે આવ્યું તું ચાર પગાર કારું કારું. હું છે તો પૂરો નહીં પહોંચ્યો.
ચાર પગાર કારો કરો એટલે શેતર પહોંચ્યા નહીં તમે?
ના, નહીં પહોંચ્યો.
અરે આ જબર કરી.
ઓય બેજો. એ હવે ગોદરું કાઢ આમ, હવે તો નહીં બેતો ને.
આ બિયારણા તો બરોબર હે,
તમારું પાણી હુનું જાય મને ખબર છે.
કોણે હુનું નહીં, કલાક વાળી હતી બુડો
બેહો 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 બેહો.
એવું હોય એ તો પાણી હવે એ તો જીવો હવે એ કલાક વાળી તમારે મેં ચડી દી.
દાણા કલાક પણ પેલું નેરિયું ભરી ગયું હશે. ખેતરમાં જુઓ તો વાંધો નહીં, હું ખેતરમાં તો આખા ખેતરમાં જતો વાંધો નહીં.
નેરી તો શોખ ભરાય. આ મોણા ચો બિયાણો તમે જોયું?
અરે હું તમારું પાણી
જોજો, આ જોજો ઘરમાં પેલા બિલાડા જો.
પણ તમારે મને ફોન કરીને તો કહેવું હતું કે નહીં કે હું નહીં ગયો તો હું મારી રીતે સેટિંગ કરો તો યાર હું એ ખેતરમાં મારે બીજા ખેતરમાં જવું એમ.
પણ એમના જોડે ક્યાં ફોન હતો?
પણ મારી જોડે ફોન જ હતો.
ફોન નતો. આ તો હું આવ્યો ને તે અમને થોડી તમને બોલાયા ને અમને સહાય કરી મુએ.
મારે હવે સવારે ઓપરવાનું થાય બીજાનું,
હા થાય એ તો વાપરી લેજો, પણ આ
પણ યાદનારાનું અભરણ થાય, નેરિયું ભરી રહ્યું છે.
અમના ઘરમાં ચોરી થઈ પૂછી જો.
મારા ઘરમાં કોક લઈ ગયું બધું, બધું લઈ ગયું, દાગીને બાગીને બધું.
શું લઈ ગયું? લ્યો, એટલે શું હતું હવે કે બીવરાયા હે ચોરી ગયું, શું શું સમજવાનું?
હવે વાપરો આ બિયારણા એટલે કોઈ કહેતા, હું કહું અરે એમ કહેતા હતા કે ચેર પગાડું હે અને કારું કારું હે.
હા હા હા,
એટલે વાત થઈ કહું ગોરીલા વાંદરા સિવાય કોઈ ના હોય.
કઈ જગ્યાએ કહેજો મને, કઈ જગ્યાએ?
હા
આપણે ત્યાં આગળ માર્ગ છે ને, માર્ગમાં આગળ હતું.
હા હા,
આ પેલા ત્રણ રસ્તા નહીં પડતા બુડો, ત્રણ રસ્તા પડતા નહીં.
હવે તમને સાચું કહું ને, જોયા તને રસ્તા, તમને સાચું કહું ને, મારા રાત દાડાનો રસ્તો હોય રહ્યો.
આ હા
અને હું બધું ખેતરમાં ઉતરવામાં હું બધી ખેતરમાં ભૂલી ગયો, આ મોબાઈલની લાઇટ આડ્યો આવ્યો.
વાત સાચી પણ હા વાત સાચી પણ ચુંડાજી આવું તો મેં કોઈ દાડો જોયું નહીં, બરોબર?
તો મને તો કોઈ, હું રાત દાડો જઉં યાર, મને તો કોઈ બિયાણો નહીં. હા.
પણ આ ઓને પકડવું પડશે આરી હેચું, ઓને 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 નકશીન કરવા જ, નકા આવી તો જેટલા માણસોને મારી નાખશે આર્યું. શું કેવું તમારું?
નહીં, વાત સાચી, પણ મને કોઈ નજરે પડ્યું નહીં. હું રાત દાડો મારો રસ્તો હોય રહ્યો.
તો હું કહું, એક ધોકો લઈ લો, એ તઈ રસ્તે જઈને બેસીએ અને હે શું એ નક્કી કરીએ, નકા આ આપણા ગામના આખાને બીવરાવશે આર્યું.
હમ. એ વાત સાચી, જવું તો પડે, જવું પડે.
હોય. અને પાછું કેવું, અમના ઘરમાં ચોરી થઈ એટલે આપણે તો એવું નહીં કહેતા કે ગોરેલો વાદરો ચોરી કરે, પણ ચોરી કોઈ બીજો કરી ગયો અને નોમ એ.
એવું થાય, હા, એક થાય.
ચુંડાજી, આજે મને બીવરાયો હતો ને, એ એક ભાઈને બીવરાયો હતો, ભજનમાં જઈને આવતો હતો.
હા. હા, બરોબર.
તે એ અમને હું એને કીધું કે મને બીવરાયો તે ના મારું ના માનતા હોય ને તો અમિતભાઈને પૂછો.
હમ.
વાત સાચી, હું એમને ઘરે મેલી આવી ભાઈને ઠેઠ.
એવું.
વાત સાચી છે. અને આર્યું નક્કી કરવું પડશે. તો ચુંડાજી, ઓની વાત ના જો, આ બધાને બીવરાવો તો હેડો એકન જવું પડશે આપણે.
હમ. એકણ જવું પડે. હેલો,
નીકળ નહીં, આપણે બધે એટલામાં ફરવું પડશે કે ચે આર્યું હે શું ને ચે હે આર્યું.
લે હેલો, હું પાડો લો જઈએ. હેલો હેલો હેલો, વાલાજી વાલાજી લઈ લો.
લેડો. એ ધોકું લઈ લે, લે આ આર્યું બિયા લે, તને ધોકું લઈ લે તું.
એટલે બિયા નહીં, અમે નહીં પડે
હું ધોકો નહીં લેવાનો.
ઉપર ઉપર આ હોટું લઈ લે ત્યારે, બસ લઈ લે.
હવે તો હંગાત
હેડ હેડ, હવે બિયા તો નહીં હવે.
ખોટા બિયા, અમે હંગાત રે ઉડો. હેલો.
અને હવે બિયા તો નહીં હો. એ હનુમાન દાદા ગદ્યા નહીં તે આમ કરીને યાડી યાડો.
એટલે હું કઈ ભોં કરી દેવા થાય, ખબર પડે?
હા હા, તમે ભૂવા કો કરી વાત છો. હેલો.
એટલે વાલાજી, હવે હિંમત રાખો યાર, હિંમત ના હશો ને તો આમ આમ બીક કાઢો તમારી.
હવે તો ચુંડાજી આવી ગયા, હવે તો ના બીવું.
હવે બિયાઓ નહીં ને આપણે
હા,
હવે તો ચુંડાજી આવી ગયા હે.
પકડી લેવાનું, કેમ કે આપણે તો બીક લાગતી નહીં.
હેજો હેજો, એ કણ એ તઈ રસ્તે જવું પડશે આપણે.
હા, એ જગ્યાએ ચાલો,
એ તઈ રસ્તે જો કિકણ એટલા બેઠું હોય ને.
જગ્યા કહેજો કઈ જગ્યાએ.
હા, જગ્યા બતાવો. હવે
હોય
લે, આ તો પાવડો મેં લીયા તો પૂછી જો, નકર એમની તાકાત નથી.
પાવડો લાયા હતા.
તો બધું હોય પડે તો બત્તી ને એવું આમનું હોય.
વાગા પડી તું એટલે બિયાણા તો કઈ જગ્યાએ ના રે તે?
હોય. આટલે બિયાણ આટલે જ ને, એ આટલે પાવડો પડે તો
ઓ ઓ ઓ ઓ ઓ હેને આવી તું આમ જીતું.
હોય.
બરોબર.
અને એમ કે ધોળા હતા, પૂછી જો. લેણો હેજો, આટલામાં તો જે દેખાતું નહીં ચુંડાજી, જોજો તમે.
આમ તો
હલો, એકમ કોઈ નહીં. જોઈએ, આ થોડા આગળ જઈને જોતા આવીએ તો તમારો.
લાવ ચુંડાજી જોતા રહેજો હો.
હા, જોઉં જોઉં જ છું. થોડા આગળ આગળ જઈને જોતા આવીએ, તમારા મનનો વહેમ જતો રહે. મને તો કોઈ નહીં. બરોબર બાલાજી, કોઈ ના હોય, કોઈ ના હોય.
હા, કોઈ નહીં.
કદાચ તો પકડાય. અને હવે આજ ના કરતા, બરોબર? એમને મેડે જો ખાલી જો.
આજના જબર ના કહેવાય યાર, વાલાજીને જ બીવરાય, વાલાજીના ઘરમાં જ ચોરી થઈ.
હવે બંધ થો, એ બખા ના કરશો. આટલામાં જો આ ત્રણ રસ્તા આવી ગયા હે.
આ કઈ રસ્તા બરોબર.
ચુંડાજી, તો કોક ઊંઘ્યો હોય લાગે.
હા,
એ પહાડે પહાડે પહાડે.
એટલે આવજો કયો હો.
કોક કાળો ગાડો બોલજો ને યાર, મારે જોડે જોડે એડે તમને બીક નથી જોવું પડે. આ તો સાથી કરી પડે પેલું.
ભરો ભરો ભરો.
એ એ એ ચુનાજી, શું જોજો?
ભરો ભરો, આ કોથળી પહેરેલી હે ખબર્યું? આ કોક હે મોણા.
હા, એવું હોય?
હા, જો તમે કહેતા હતા ને, જોજો મોટું
એટલે એ આ ડોશિયાના દાગીના તું ચોરી ચમ કરી હી? એક તો ઘરમાં ખાવા નહીં ને આ ચોરી કરે મોડા હે ને.
મોણા હારે.
મોણા
આ મને
આ જતો મોટું જોવો તમે, આ છે, આ જતો ને,
અલે હવે જ ના બીવું ઉઠી ગયો આ કારો.
ના, હાલ નહીં, હાલ નહીં, ઊભું કરો એને, ઊભું કરો.
આ જતા ને, આવું મોટું હતું.
આ એવું જ હતું.
આ જોજો, આ ચુનાજી, આ જોજો,
ઓહો, તમે ખોટા બિયાણા હતા. પકડો
આ તા તો ચાર વાગે દોડતો હતો.
યાર પગે એવી ઓણે જો તમે આ બધું પહેર્યું, તમે ના જોયું?
એ ચોરી કરે.
કોથળી કાઢી મેં ના જોયું?
હે ઓય વાત સાચી.
એટલે આ મોઢે આવું જ પહેર્યું હોય. અરે ચોર થાય. હા
અરે ચોર
આ કોકના બેવડા ગોમમાં ના રહેવા દે આ યાર. અને આ ચોરી કરી જાય. આ ચોરીનું
આમ આમ મોઢું હતા કરજો, આમ જોજો.
વાલાજી ઉભા રહેવાનો, મોઢું ખોલી પકડો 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 પકડો.
હા આ મોઢું ખોલો. હવે પકડી રાખી લ્યો. અલે આ તો પેલો છોકરો હજુ
નહીં, આ તો છોકરો હોય. હવે વાના શું, વાના આ જો નેનો હોય ને વાના ચેજ મારે મારો
આ ચેવું ભૂલ્યા ઓને નાહી દીધું
આ કેવું લાગે જોજો લે.
ના ખોલ્યા એ.
આ
અને આ ના બીવડાતો નકર ચોક મરી જાય. અને જો ભૂલે ચોકે મારા જેવો ધક્કો ને તો મારી મારી તોડ નાખશે.
કેમ ભાઈ આવું કર્યું તું?
હું ભીખ માંગતો હતો ને તે આવું પગલું ભરવું પડે મારે.
અને ક્યાં ગામનો હે? ચોય ના આવ્યો તું?
આ બાજુના ગામનો
ચોય ના આવ્યો? ચમ અમારા ગામમાં ચોરી કરવા આવ્યો તું? આ કને શીખવાડ્યું તને આવું બધું?
કોઈને શીખવાય નહીં, ભીખ માંગતો હતો તે આવું પગલું ભરવું પડે મારે.
હે
તે ચોરી કરવાની?
ના ના,
ઓના હવે તો દહીં દઈને શું કરવાનું કયો?
હવે નાનું છોકરું હોય.
હે ને એનું છોકરો શું શું લઈ ગયા કહો અમને ઘરમાં તું?
ખાઈ દાગીના લીધા હમણાં કરીને
ચો જે ચોકણ મેલે બધા લાગીને ચો જે લે થાય
ઓય પડ્યા.
લેતા ઉપર
બરે કોની સંગત જવું પડે. આ ધોળી અડે પા બસ આવી જાવ ઉપર. હાલ દે બાલાજી, ના દે બાલાજી જોઈ લો, આવી
લો.
હા મારા દાગીના આવી ગયા હો, સારું કર્યું.
ગયા ને, બરોબર ને? હવે શાંતિ ને?
હા બરોબર. હવે શાંતિ મન.
ઓને મારવો નહીં, કશું કરવું નહીં. હવે તું સુધરી જજે, બરોબર? જા જઈને આવ્યો તો કને જરૂર.
ઉપર હવે બીજી દાન આવતો રહી.
હવે આવું બીવરાતો નહીં હોય ને કે હું બીએ જઈશ.
વાલાજી હવે તમે બિયાતા નહીં, બરોબર?
ના હવે ના બીયો.
હવે જો તમને કોઈ એવું લાગે ને તો તમારે જોઈ લેવાનું કે શું હોય, કોઈ દાડ ભૂત ના હોય, બરોબર?
અને
જોઈ લેવાનું, મોણા હોય તો નક્કી કરવાનું,
નક્કી કરી લેવા નહીં. હા
નક્કી કરવું પડે એને.
બરોબર?
નક્કી કરી હવે તો.
ઓય,
લ્યો હાલો તમે ઘરે.
હાલો તો
હવે બે હતા નહીં.
ના બીયો.